વારસિયાની સુરુચિ પાર્ક સોસાયટીના રહીશો ગંદા પાણીની સમસ્યાના નિકાલ માટે પાલિકામાં રજૂઆત કરવા ગયા હતા, ત્યારે પ્રૌઢને હાર્ટ એટેક આવતા મૃત્યુ નીપજ્યું હતું. શહેરમાં દૂષિત પાણીની સમસ્યાની રજૂઆત કરવા આવેલા રહીશના પ્રાણની આહુતિ ચડી ગઈ હતી. વોર્ડ છ વારસિયાની સુરુચિ પાર્ક સોસાયટીના રહીશો ગંદા પાણીની સમસ્યાનો કાયમી નિકાલ આવે તે માંગ સાથે સ્થાયી ચેરમેનને રજૂઆત કરવા પહોંચ્યા હતા. પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ સભા પૂર્ણ થતાં સ્થાનિક કાઉન્સિલરોને ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે રજૂઆત કરવા આવેલા બાવન વર્ષના આધેડ ઢળી પડતા હોસ્પિટલ લઈ જવાયા હતા, જેઓને મૃત જાહેર કરાયા હતા. બીજી તરફ કાઉન્સિલરો રવાના થયા હતા, જ્યારે રજૂઆત કરવા આવેલી મહિલાઓએ કાઉન્સિલર હીરા કંજવાણી અને જયશ્રી સોલંકીને ઘેર્યા હતા, પણ બંનેએ ચાલતી પકડી હતી. જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા નિશાંત રાવલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
સાહેબ ફોન કરીએ છીએ, ફોન લેતા નથી, નથી હીરાભાઈ હાથ મૂકતા, કે છે તમારા પર બધાને વાત કરો કે છે સોસાયટીમાં. અરે વાત કેટલાને કરીએ? અરે શીતલ મિસ્ત્રી તો હાથ અધ્ધર કરી દીધા કે તમારા અમારા કાઉન્સિલર સાથે વાત કરો, અમારા કાઉન્સિલર સાથે વાત કરે. વોટ લેવા એ લોકો આવે છે, કાઉન્સિલર આવે છે વોટ લેવા. સુરુચિ પાર્ક આરટીઓ પાછળ. અરે આ તો કેટલા વર્ષોથી આ સમસ્યા છે, કોઈ સભ નીકળતું જ નથી. જ્યારે બી આવે છે ત્યારે આ જ પ્રોબ્લેમ હોય છે અમારે. જ્યારે બી આવે પાણીના માટે જવાનું. અરે અમે નોકરી ધંધા કરીએ છીએ, અમારે આખો દિવસ આ જ કામ કરવા આવવાનું. અમે શીતલ મિસ્ત્રીને મળવા આવ્યા છે, પણ શીતલ મિસ્ત્રી છે નહીં. અત્યારે બનાવ બન્યો છે, અમારા સોસાયટીમાંથી એક ભાઈને એટેક આવી ગયો છે, એમને દવાખાને લઈને ગયા છે. એકવીસ નંબરમાં રહે છે ભાઈ, એમનું નામ શંકરભાઈ.
સોસાયટીમાંથી આવ્યા છે, વારસિયા ઓલ્ડ આરટીઓ, જૂની આરટીઓ પાસેથી. ઘણા ટાઈમથી તકલીફ છે અમને પાણીની. ગંદુ પાણી આવે છે, અવારનવાર અમે કહીએ છીએ, ચેક કરીને જાય છે, ફરીથી ગંદુ પાણી આવે છે, ચેક કરીને જાય છે, ફરીથી ગંદુ આવે છે. છેલ્લા બાવીસ તારીખથી અમને ખાડા ખોદીને મૂક્યા છે, ફોલ્ટ શોધી રહ્યા છે દરેક જગ્યાએ, પણ હજુ અમને કોઈ ફોલ્ટ મળ્યો નથી અને હજુ પાણીનું સોલ્યુશન આવ્યું નથી. રોજ અમે સવારે પાણીના ટેન્કર લાવીએ છીએ, ઘરડાથી લઈને મોટા બધા જ પાણી ભરે છે. નોકરી ધંધે જવાનું હોય છે, પણ તોય પાણી આવતું નથી. નથી કોર્પોરેશન.
અમારે વોર્ડ નંબર છમાં સુરુચિ પાર્કમાંથી મોરચો આવ્યો હતો અને પાણીનો થોડો પ્રોબ્લેમ હતો. પાણી કન્ટામિનેશન જેવું આવતું હતું અને જે દિવસે અમને કમ્પ્લેન મળી હતી એના બીજા દિવસે જ અમે કામગીરી ચાલુ કરાવેલ છે. અને જે પાણી જ્યાંથી ગંદુ આવતું હતું એ બધી લાઈનો કાપી નાખેલ હતી. લાઈનો કાપીને અને આ લોકોને ટેમ્પરરી ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતું હતું. રેગ્યુલર પાણી એ લોકોને બે ટાઈમ મળે જ છે, પણ જ્યાં સુધી ફોલ્ટ ના મળે કામગીરી ચાલુ છે. જ્યાં ફોલ્ટ પકડાશે તો બધું પાણી સુધરી જશે અને જે અંદર ઇન્ટરનલ લાઈનો છે એ બી જો સરી ગઈ હશે તો એ બી ચેન્જ કરવા માટે અધિકારીઓને જાણ કરેલી છે. પહેલાં બી આ લોકોએ કમ્પ્લેન કરેલી હતી ત્યારે અમે એ ટાઈમ પર સોર્ટ આઉટ કરી આપ્યો હતો, પાણી સુધરી ગયો હતો. હવે આ ચાર પાંચ દિવસ થયો છે, ફરીથી પાણીનો પ્રોબ્લેમ થયો. એના પહેલાં અમે ડ્રેનેજ પણ લેવડાવી, કદાચ ડ્રેનેજના લીધે આવું હોય, પણ ડ્રેનેજ ખાલી છે એટલે કઈ જગ્યાએથી પાણી મિક્સ થાય છે એ અધિકારીઓની કામગીરી ચાલુ છે. મારી પાસે ફોટા બી છે. બીજા દિવસે ત્રીજા દિવસથી કામગીરી ચાલુ કરેલ છે આ લોકોની, પણ હજુ સુધી ફોલ્ટ મળ્યો નથી અને જ્યારે ફોલ્ટ મળશે તો તરત એની કામગીરી શરૂ કરવામાં આવશે. એ શંકરભાઈ આવ્યા હતા અને મીડિયાની સમક્ષ એ ઘણું બધું બોલતા હતા. ખબર નહીં, હું વધારે ઓળખતો નથી, એ સોસાયટીના જ છે અને બધું બોલતા હતા અને જોર જોરથી બોલતા હતા. એને કંઈ પ્રોબ્લેમ છે, કંઈ શું છે, એ ત્યાં બેભાન થઈ ગયા હતા અને પછી એમ્બ્યુલન્સમાં લઈ ગયા, કશું ખબર નથી પછી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.